કેવું કામ હાલે. તગારામાં સાણ છે, એમાં નળી મૂકી ડાયરેક્ટ એમાં દોવાનું કામ હાલે. બધું સાણવાળું પાણી જો આમાં વયું જાય એટલે ઘાસ થાય મોટો મોટો. આમાં સાઈઝ છે, સાઈઝ જાય જો અહીંથી. એ રીતનો અત્યારે ઘાસ પાઈ છે, કારણ કે શિયાળો છે એટલે બહુ વાટ કાંઈ આવતો નથી. તો મિત્રો, ફાઇનલી આપણે ભીંડાનું વાવેતર જે કર્યું હતું એમાં ઉતારવાનું શુભ મુહૂર્ત કરી નાખ્યું છે. આ રીતની શીંગ ઉતારીએ છીએ આપણે. આ રીતની છે, આ રીતની છોડમાં આ રીતની શીંગું લાગેલી છે. જો કેમ છે ફ્લાવરિંગ, આ રીતની શીંગું લાગેલી છે. ત્યારે તો આપણે પહેલી વાર જ આ ઉતારવાનું મુહૂર્ત કર્યું છે. હવે ઉતારીને તમને કહું કેટલા ઉતર્યા છે ભીંડા, બરાબર. ફાઇનલી મિત્રો, આપણે ભીંડા ઉતારી નાખ્યા છે ને એટલા ભીંડા નીકળ્યા છે અત્યારે. આજે તો આજ પહેલાં વહેલા મુહૂર્તમાં જો એક ડોલ ભરાણી ને આ એક તગારું છે. હજી તો આમાં બધી આવી બધી શીંગું રહેવા દીધી, જે એક દિવસ રહે એટલે થોડીક મોટી થઈ જાય. આ બધી આ રીતની છે ને શીંગું રહેવા દીધી, એટલે હવે કાલ કા પરમ દિવસે પાછા ફરીથી ઉતારવાના રહે. એ રીતનું આમાં ચાલુ રહે. હવે કામકાજ હાલે છે અત્યારે. એ હવે શું માર્કેટિંગ ભાવ આવે, તો કે અત્યારે તો રીતે થોડા ભીંડા છે એટલે માર્કેટિંગમાં જાય નહીં, કદાચ અહીંયા બેસી નાખીશું, પછી તો રોજને માટે જવું પડશે. મિત્રો, આપણો આ ગુવાર હતો, હવે એમાં ટૂંક સમયમાં લગભગ ચાલુ થઈ જાય ગુવાર. આ રીતનો છે અત્યારે. એમાં જો આ રીતના ફ્લાવરિંગ જો ફૂલડા આવી જશે આ રીતના. હવે શીંગું થાય કે હવે કેવી થાય, શું થાય, ગુવારનો મને કાંઈ બહુ અનુભવ છે નહીં. આ વર્ષે મેં પહેલી વાર જ ગુવાર વાવ્યો છે. એટલે હવે ગુવારમાં શું થાય જોવું આપણે, કે આપણે કોઈ દી ગુવાર વાવ્યો નથી. કેટલા દિવસે પાણી આપવાનું હોય, શું કરવાનું હોય, આપણને આમાં બહુ કાંઈ ખબર નથી. છતાંય ગુવાર અત્યારે છે સારો જોવામાં તો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ આપણે ડુંગળીના પાકની અંદર. એ ડુંગળી કંઈક આવી છે આ રીતના. અમારે ગાંઠિયા થવા મીણા, હવે લગભગ એકથી બે પાણી પાવા પડશે એટલે ડુંગળી પાકી જશે. અત્યારે જો કે માર્કેટ યાર્ડની અંદર બહુ ભાવ તો નથી ડુંગળીના, જે વાવી છે ને પકાવવી તો પડશે જ. આ રીતનું બહુ ગાંઠિયાને બધા સારા થઈ ગયા છે. આવું બધું કામકાજ હાલે છે.
તો આવા મોગરા આવે ડુંગળીમાં, એ બધી ભાંગવા પડે, નકર એમાં પછી ગાંઠિયો ન થાય ડુંગળી, એટલે એને ભાંગી નાખવાના હોય. આ એક ચારો હતો અમારે, એમાં ખડ બહુ થઈ ગયું હતું, મકાઈ વાવી હતી, તો નીંદવાનું કામ ચાલુ છે. નીંદાતું જાય ને ઓલું થતું જાય એટલે માલને નિરણ થઈ જાય. શું કરે? નિરણ લઈ છે.
મારે મોરલી વાટ જોઈને બેઠી છે, એ નિરણ કઈ નાખશે.
આ અમારા બાજુવાળાની ડુંગળી છે ને આ અમારી ડુંગળી. હાલો, નિરણ લેવાઈ ગઈ છે. નિરણ લેવાઈ ગઈ ને?
હા હો, લેવાઈ ગઈ.
ચાલો તો હવે નિરણ લેવાઈ ગઈ, હવે જાય માલને નાખી દઈ ગાયને, પછી બનાવીએ ચા સરસ મજાની. નખાઈ ગઈ છે બે મનસાળી ખાવા. આનું નામ છે મોરલી છે ને આનું કાંઈ નામ રાખ્યું નથી, અમે કાળી કાળી કરીએ, બરાબર? એટલે એનું નામ, આનું નામ તો મોરલી છે. પછી આની વાસળી છે સરસ મજાની, હું તમને બતાડું. તો મિત્રો આ ઈ ગાયની વાસળી છે ને આનું નામ અમે રાખ્યું લાડુ, રાખ્યું લાડુ,
લાડો રાની,
લાડો રાની રાખ્યું છે. ને આને અમે સવારે ને સાંજે બે ટાઈમ બબે લીટર દૂધ પાઈ, અમે ધવરાવતા નથી, બબે લીટર દૂધ પાઈ દઈ અને ચોવીસે કલાક એની ખીલે ખાણ અને પાણી હોય. એનું સ્પેશિયલ અમે કાપ ટાટર લીધેલું છે, કાપ ટાટર પીવાનાનું સ્પેશિયલ એને ખવડાવીએ અમે. એટલે આ એટલે આ અમારી લાડુ છે, લાડુ.
હેતુડી છે, હેતુડી જો હેત કરે કેટલો જો.